જામનગર જિલ્લાના બાળા ગામના હસ્તકલા કલાકારોએ પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખીને રોજગારીનું સાધન બનાવ્યું છે. આ કાર્યમાં અગિયાર જેટલા કુશળ કલાકારો વર્ષભર જોડાયેલા રહે છે અને બારે માસ બાર મહિનાની મહેનત કારીગરો દ્વારા કરવામાં આવે છે. તેઓના જણાવ્યા અનુસાર, માટીના દીવડા માટે વિશેષ પ્રકારની લાલ માટીની જરૂર પડે છે, જે મોરબીમાંથી ખાસ મંગાવવામાં આવે છે. ઉત્પાદન પ્રક્રિયામાં આધુનિક સાધનોનો ઉપયોગ થાય છે, જેમાં દસ હેન્ડપ્રેસ મશીનો અને એક હાઇડ્રોલિક મશીનનો સમાવેશ થાય છે. આ મશીનોની મદદથી દરરોજ હજારો દીવડા તૈયાર કરવામાં આવે છે. મોટી વાત તો એ છે કે કુશળ કારીગરો દ્વારા ચાર દિવસના સમયગાળામાં આશરે ચાલીસ હજાર દીવડા તૈયાર કરવામાં આવે છે. તૈયાર થયેલા આ દીવડા માત્ર જામનગર અને આસપાસના વિસ્તારોમાં જ નહીં, પરંતુ સુરત, અમદાવાદ જેવા મેગા city અને ગુજરાતના સીમાડા વટાવીને એમપી, યુપી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યમાં પણ વહેંચવામાં આવે છે.
મારું નામ દીપક ઈડરિયા. હું માટીના કોડિયાના કામ સાથે સંકળાયેલો છું. મારો યુનિટ બાળામાં છે અને અમે અહીંયા અલગ અલગ જાતના પચાસથી સાઠ જાતના દીવા બનાવીએ છીએ અને અલગ અલગ ડાયની ડિઝાઇનોમાં જે પ્રમાણે ડિમાન્ડ હોય એ પ્રમાણે પણ અમે બનાવી આપીએ છીએ. અને અમે અલગ અલગ રાજ્યમાં બધે એમપી, યુપી, મહારાષ્ટ્રને બધી જગ્યાએ અમે આ સપ્લાય પણ કરીએ છીએ. પહેલાં અમે બનાવવા માટે એને માટી મોરબીથી મગાવીએ છીએ અને પછી એને ક્રશ કરીએ છીએ. ક્રશ કરી અને પછી એને પ્રેસમાં છાપી અને સૂકવીને, પકાવીને, પેકિંગ કરી કમ્પ્લીટ બધા રાજ્યોમાં અમે અહીંથી સપ્લાય કરીએ છીએ. અને અમારી એક રૂપિયાથી લઈને પાંચ સાત રૂપિયા લગીની બધી અલગ અલગ પચાસથી સાઠ વેરાયટી બનાવીએ છીએ અને અહીંયા દસથી અગિયાર જણાને અમે અહીંયા રોજગાર આપીએ છીએ.
દીવાની સાઈઝ કેટલાથી ક્યાં સુધીની હોય?
દીવાની સાઇઝ બે અઢી ઇંચથી લઈને પાંચથી સાત ઇંચ લગીના દીવા બધા અહીંયા અમે બનાવીએ છીએ.